સ્માર્ટ સિટી વડોદરાના મકરપુરામાં વધુ એક જોખમી ભૂવો પડ્યો. વડોદરા નગરી હવે ભૂવા નગરી તરીકે ઓળખવા લાગી છે, ત્યારે ખાસ કરીને ચોમાસામાં શહેરમાં ઘણા વિસ્તારોમાં ભૂવા પડ્યા હતા, જે સિલસિલો હજુ પણ યથાવત ચાલી રહ્યો છે. ત્યારે વડોદરા શહેરના મકરપુરા વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર સત્તરમાં વધુ એક ભૂવો પડ્યો છે. ત્યારે છ માસમાં આ વિસ્તારોમાં સાત જેટલા ભૂવા પડ્યા છે. ત્યારે પેટ્રોલ પંપ નજીક જ ભૂવો પડતા વાહન ચાલકો, મૂંગા પશુઓ માટે જોખમી બન્યો છે. ત્યારે એક કાર આ ભૂવામાં ફસાઈ પણ છે, જેમાં મહિલા કાર ચાલકનો આબાદ બચાવ થવા પામ્યો હતો. ત્યારે લોકોએ દોડી આવીને મહિલાને બહાર કાઢતા વોર્ડ નંબર સત્તરમાં મ્યુનિસિપલ કાઉન્સિલર શૈલેષભાઈ પાટીલના વિસ્તારમાં ભૂવો પડતા પાલિકાના અધિકારીઓ બનાવની જાણ થતાં જ ઘટના સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને સર્વે કરીને ભૂવાને કોર્ડન કરવામાં આવ્યો હતો. ત્યારે વડોદરા શહેરના સામાજિક કાર્યકર અતુલભાઈ ગામેચીએ પાલિકાના કેટલાક અધિકારીઓ તથા કોન્ટ્રાક્ટરોની કામગીરી સંદર્ભે અનેક સવાલો ઉઠાવ્યા હતા.
વડોદરા શહેર સંસ્કારી નગરી અને વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓ બનાવેલી આ ભુવા નગરી. હાલ વડોદરા શહેરના સુસેનથી બરોડા ડેરી તરફ જતા મુખ્ય રોડ પર ભૂવો પડ્યો છે. આ ભૂવો સવારે પડ્યો હતો ત્યારે એક બેન ગાડી લઈને જતા હતા, ગાડી પણ અંદર જતા બચી છે, બેનને પણ ઈજાઓ થતાં બચી છે. ક્યાંક વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓ સ્માર્ટ સિટી કહીને વડોદરા શહેરને ઉલ્લુ બનાવી રહ્યા છે. જાણવા મળેલ માહિતી મુજબ આ દંડકનો વોર્ડ છે, તો દંડક સાહેબને વિનંતી છે કે અહીંયા એકાદ શ્રીફળ ઉમે, જેથી કરીને આ રોડ પર ભૂવા ના પડે. દર પંદર મીટર અહીંયા ભૂવા પડી રહ્યા છે, જેમાં એવું લાગી રહ્યું છે કે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ જે ભ્રષ્ટાચાર વાપરે છે, જે ચોર અધિકારીઓ, ચોર કોન્ટ્રાક્ટરો સંકલન કરતા નથી ને ફક્ત ભૂવા પૂરતો પૂરવા પૂરતા ભૂવા પૂરી દે છે. આ ભૂવો થોડાક ટૂંક સમય પહેલાં પડેલો, એને પૂરી દીધો, આજે ફરીથી આ ભૂવો પડ્યો છે. એટલે જનતાને મારી નાખવાના પ્રયાસ વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓ કરી રહ્યા છે. એમને વિનંતી છે કે વડોદરા શહેરમાં સંકલન કરીને કામ કરે અને આ ભુવા નગરી જે નામ પડ્યું છે એને ખતમ કરવાનો પ્રયાસ કરે તેવી અમારી માંગ છે.
નીકળી ગઈ ઓલામાં. अरे जाओ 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 जाओ, इधर मत खड़े रहो, साइड से निकल जाओ जाओ।
પેલી બાજુ વાન વાળો કેમ પાછળ ઊભી કરે? એ હેન્ડબ્રેક લગા લગાવી. હેન્ડબ્રેક, હેન્ડબ્રેક ઉતારો, હેન્ડબ્રેક. આ બાઈક પડી છે, બાઈક ચાલો. અરે ગેરમાં હશે, ગેરમાં, ગેર ગેર.
ગેરમાં છે, ગેરમાં. ઓટો ગાડી છે, હવે ચાલી જશે, હવે ચલાવી લો કે.